નામ વસીમ છે બરોબર આ ગાડીમાં ફૂટસેપનો પ્રોબ્લેમ છે આમનાથી પ્રોબ્લેમ સોલ્વ થતો નથી ગાડી રિપીટ રિપીટ એક જ પ્રોબ્લેમ આવ્યા છતાં આમનાથી એક વસ્તુનો પ્રોબ્લેમ થતો નથી અને વારંવાર એક જ વસ્તુ કીધા રાખે છે તમે ગાડી સર્વિસમાં મૂકી દો અમે રિપેર કરી દઈશું અત્યારે પોલીસ બોલવામાં આવી છે શું કેશો જોયું ને તમે એજ વસ્તુ છે વિરોધ કરી એટલે પોલીસ બોલાવે આજ વસ્તુ થાય છે વિરોધે માણસ ગાડી લીધી તમે પૈસા નાખ્યા પૈસા નાખવા છતાં જો તમે વિરોધ ન કરી શકતા શું કામ નું મોડલ છે રેન્જ રોવર સ્પોર્ટ બે કરોડ દસ લાખ રૂપિયા ની ગાડી છે બરોબર બે કરોડ દસ લાખ રૂપિયા દેવા છતાં તો જો આવી રીતે કસ્ટમર ને હેરાન થવું પડે તો કંપની બે વર્ષ થી ગાડી લીધી બે અઢી વર્ષ ગાડી ને લીધે થયા અને લગભગ બે વર્ષથી તો પ્રોબ્લેમ છે અમે વખત તો ગાડી અહીંયા મૂકેલી જ છે સર્વિસમાં કોઈ એમનાથી પ્રોબ્લેમ સોલ્વ નથી અમારી માંગણી એક છે કે ભાઈ તમે ગાડી પ્રોબ્લેમ અમને પરમાનન્ટલી સોલ્વ કરી દો કા પછી અમને એકવાર લેખિતમાં માં આપ ભાઈ આ મેન્યુફેક્ચરિંગ પ્રોબ્લેમ છે સાઈડ સ્ટેપ નથી ખુલતા હવે ગાડીની હાઈટ એટલી છે ને એટલે કોઈ પણ લેડીઝ સાડી પહેરેલી હોય ને ચડી ન શકે કોઈ પણ બુજુર્ગ માણસ હોય ઈ ચડી ન શકે હું પણ ઘણી ચડવા જાઉં તો મારો પગ સ્લીપ થઈ જાય છે એટલી ગાડીની હાઈટ છે હવે ઈ હાઈટ ની ગાડી માટે ફૂટસ્ટેપ ફરજિયાત છે જ અને એ ફૂટસ્ટેપ સોલ્યુશન આવતું માંગ એક જ છે કે આ ગાડી નું પરમાનન્ટ સોલ્યુશન આપો કા પછી અમને લખીને દઈ દો કે ભાઈ આ ગાડી નું સોલ્યુશન કર્યા પછી છે ને આ વસ્તુ વોરંટી ઓવર થાય ને ત્યાં લગી આ પ્રોબ્લેમ નહીં આવે વિરોધ વિરોધ અમે બળદ બાંધીને કર્યો છે ગાડી આટલા દિવસ થી ત્રણ મહિનાથી શોરૂમ ની બહાર પડી છે તોય છતાં આમનાથી વસ્તુ રિપેર થતી નથી તો પછી આ ગાડી નો કહેવાય આ બળદ ગાડી જ કહેવાય